અલ્યા કાલ નોરતા છે ને એના માથે ગીત ગાયેલું, હોનાનો ગરબો રૂપાનો ગરબો ગરબો શિરે માળી આરા સુરવાળી નોરતા રે મના નોરતા રે, રમતો આવે રમતો આવે મારો રમતો આવે ગરબો રે. એ મેં તો શણગારી જવા એ માળી ના નોરતા રે, અમારે તો રાહ કાલ નોરત રમવા રે, કાલ તો માર્કેટિંગમાં બૂમ પડાવે છે. અમે તો બીદેલા મોણા, અમને ચિયો બિયાવાય, પણ આપણા સાદા છે દર્શન કરી આવજે. જય માતાજી. એટલે એ તો સાચી વાત, પણ નોરત પેલું તો મારે હગાની એક જોવું છે. પેલા દાડે કેવા રમે હીરા નોરત, એ દાળ મારે દાળ નહીં પીવો, બીજા દાડે તો બીજો તો ચાલશે. આપણે એ તો ચો જાવું જોવા જા, દાળ દર્શન કરી આવજે માતાજીને, પછી લાજીને ઘર ભેગા થઈ જવાનું. આપણે એ બેહવાનું જ નહીં કોઈ, આપણે ગામમાં કોઈ કહે જ ના. હવે ને મારે અગાની એ હેડવું છે, અગાના ઘેર મારે જવાનું રે, મહેમાન ગતિ જાશું રે, રોટલા એના ખાવાથી મારે આજ. અલ્યા હગો છે ને ટ્રેક્ટર ને આ બધું લાવ્યો લે, હગો તો કમાઈ ગયો લાગે, ખમતી પાર્ટી આ મશીન બાયક ને ટ્રેક્ટર શું હગે બધાય. પણ મને લાગે હગો એકલો ને એકલો રમે ગોમમાં, એને કોઈ હંગરતું નહીં હોય નોરતર રમ એને ચિયો હંગરાય, અમારે કોઈ હંગરે જ નહીં કોઈ. ગાડી મેં તો કે જા ઘેર તારું એક કોમ નહીં, તું તાર ટ્રેક્ટર લાવી દે અને ટ્રેક્ટર રમ એકલો એકલો જા. અમે તો હગા પાસે જાવું છે, આ ટ્રેક્ટર હમણાં આપવું તો છે સો ટકા. હગા એ હગા, અલા ઉભો થા ને હગા.
આ તો જેઠાલાલ છે.
અલા તમારે હગો આવે તમને ખબર નહીં પડતી, ઉભા નહીં થતા
એટલે આ ઉબેટ ચો થાય અડધી રાતની હોય નેટ મગફળી કાઢીને આવ્યો ને એક તો હારી ઊંઘવાની દે હવે.
હગા હું બેઠો તને હોય
બે હું પાણી ભરી લાવું.
વાણી તો પીછે જ નહીં. હગા કે હાટ આવજો કોઈ પાસે, અમે તો નહીં કોઈ તમારા વાજે નરવા પડી ગયા છે, એક દાડો રહેવા આયા છે ખાલી. હટ પાણી લાવો.
અને એટલે તમે આટલું બધું છે ને લાયા, ટોલો ટ્રેક્ટર ને કલ્ટી બધું છે ને લાયા.
અમે તમારે કોઈ દારૂ પીધામાં રખડતા નહીં. તમે દારૂ પીને બહાર પડ્યા રહો છો અને અમે ધંધો કરી કરીને આ જાતા ભેગા કરો છો.
તમે વળી ઊન લાવી છે તો ઓહો નવાઈ કઈ નાખી.
તો તમે વળી શું કશું ભેગું કર્યું? અમે ઘરમાં હતું એ વેચી વેચીને દારૂ પીવો છો.
તમારે ખાલી ટ્રેક્ટર છે ને, મારી તો વરના પડી, વરના જોયા આવો તો દોઢ લાખમાં લાવી હમણે.
વરના એ સપના ભાડી છે.
સપના ભાડી વગર હકીકતમાં ભાડી. અને ગાડી નહીં, હમણાં પલ્સર લાવી એક મેટી પેક, હમણાં નીકળ્યું નવી કંપની હીરો લાવ્યું છે. તમે તો હવે આ ટ્રેક્ટર લાવી, અમે તો પાવર જેટલો કરો છો, હગા નહીં ભૂલી ગયા
તો તાર પલ્સર તો શું કામ આવવાનું? આ ટ્રેક્ટર તો કેટલું કામ આવે ખેતરમાં?
તમે. હવે મજૂરી કરવા વાળા, અમારે તો ખાલી એન્ટ્રી પાડવી. અને આ બાઇક છે ને લાવ્યું આવું નવું,
બાઈક તો અમે ચાંદનું લાવી છે.
તમે તો એટલે ઘર ને બર બધું સારું બનાવ્યું છે.
અમે બનાવ જ કે પેલી તમે તો પેલી ઝૂંપડી બનાવી અમે પડ્યા રહો છો.
અને તમને કોને કીધું કે અમારે ઝૂંપડી છે?
અમને તો વાત મળી.
અમારે તો જોયા બંગલો ઉભો ઘેર મોટો બધો.
એ બધા સપના જોયા આગળ મેલજો હવે અને આ દારૂ પીવાનું બંધ કરો અને ચોક મજૂરી જો ને કરો અને પૈસા લાવીને બધું કરો આમ ઘર ને બર.
આ તો આ તો નોકરી હતો એટલે વળી હગાન ભેગો થવા, અને નોરતર જાણસી હગા
નોરતા વળી કાલથી ચાલુ.
તો આપણને ટેપ જેમ એકલાની બતાવી તમે.
ટેપ તો ચાંદનું બધા છે. આ કીધું ક્ષેત્રમાં શેડવા જુ એટલે એકલા ટ્રેક્ટર હાચી હાચીને કંટાળો આવે એટલે કીધું વગાડાય છું ને ટ્રેક્ટર હાચે છું.
મને લાગે તમે ગામમાં કોઈ હંગારતું જ નહીં. એકલા વસ્તે મેકતા હશો અને એકલા ને એકલા કૂદતા હશો, કોરે મોરે રમવાનું કરતા હશો.
અમે ચૂકા કુદા, તમે કૂદતા હશો.
મુકવાના ગામમાં નોરતા હાર હશે.
અમારા ગામમાં થાર જ છે. કાલ તમે ખાલી જોઈ લેજો.
જોઉં છું કાલ ચેવા છે તમારા ગામમાં નોરતા ચેવા રમે છે. અને રમણ ભમણ હજી તો હેડી જાય હગો કોઈ ના ઉભાડ.
અમારા ગામમાં તો લાઈવ ડીજે આવવાનું છે કાલ કલાકાર.
કના તમારા ગામમાં?
ઓય
અલા તમારા ગામમાં લાઈ ડીજે આવવાનું, અમારા ગામમાં એનાથી ખતરનાક ડીજે લાવવાનું છે.
તમારા ગામમાં બધા દારૂડિયા ભરી મેલ્યા છે.
અલ્યા અમારા નવ દાડા કલાકાર જ આવે
ઓય ઓય મને ખબર હોય કે તમારે તો નવે નવ દાડા નોરતા પેલા કલાકાર હોય છે.
હોય છે ને વળી કલાકાર તો એમ જ છે ને, નવાઈ છે દાડિયા ને એમાં તો કલાકાર. અને તમારે કેવું હોય?
અમારે તો વળી આ એક વાગ્યા સુધી ચાલુ જ હોય નોરતો.
તમારે એક વાગે, અમારે બે વાગે.
ઓય બે વાગે પટી છે એમ?
હા
કશું તમારે તો બાર વાગે પટી જતું હોય છે.
એટલે બે વાગે પટે તમારે જેવા ના હોય અમારા ગરબા તો એવું બધું સારું હોય.
આ તમે ફૂલ પીને આયા છો તેમાં રેજી કરો છો
હા એટલે તમે આવી જાજો ખાલી ત્રીજા નો અર્ધે તો કેવું હેડતું છે, ખતરનાક ગરબા છે.
અને પડ્યા હશો તમે તો ઘેર લોબા થઈને
અમે તો સબ ભલે ઘેર પડેલા રહેતા પણ નોરતા તો કોક દાડો જોવા જસ.
જો છો એમ.
હા અને હગા માર ખાવાનું છે પાછું તમને કહું.
હા એટલે હર્યું બેટા આવી છે. હવે ડોશી એક તો ઊભી થાય નહીં અને રોજે નહીં, અને હવે ઓને કોક કરીને કાઢવી પડશે હોયથી.
હગા, શીરો કરો, ભજીયા કરો અને પૂરીઓ કરો, આટલું કરો હડો.
હા, એટલું ખાવું છે એમ તમારે?
હવે ખાવું છે, મુક હગાની જઈને ખાઉં.
પણ હું શું કહેતો હતો, કીધું કોઈ ઘેર છે નહીં, આજ હું એકલો છું અને મને હવે રોજે આવડતું છે.
હમ તો તમને શું રોતે ના આવડતું? આપણે વાતો કરો, નહીં ખાવું હેડો, એ ખાવાનું શું પડ્યું યાર. હગા, તમને રોતે ના આવડતું તો ના આવડતું. પાણી કરશો ભરી લાવો, આપણે પીરે.
એટલે પોણે તમને હાલ તો પાયું છે,
કોને પાય મન પાણી?
તો આ હજી કળશો પડ્યો છે.
અમને તો ખબર નહીં, ચો પાણી અમે પીધું નહીં તમારું. ભરી લાવો ને પાણી, ખવડાવું ના ખાવ ન ખવડાવો.
કેટલું પીજો મારો ઓળશો છે, પોણી માજ માજ કરે. તો
એક દાડો આવે મહિનામાં ને એમ જ તમે રેજી કરો તો ના ચાલે.
મહિનામાં એક વાર આવે છે, દારૂ પીને આવે રેજી જ કરે કે.
અને આ પાણી પીવાનું કીધું, હું ચો દારૂ પીતો નહીં તાણ, હું ચો દારૂ પીવું છું?
આ દારૂડિયો એક તો ઊભો થાય ને, કાલે આ આખો દાડો ટ્રેક્ટર હાચ્યું ને આજે હાચી હાચીને થાચી ગયો છું. હવે શું કરવાનું? એક તો હોજ પડે ને કોક ને કોક ઘેર આવીને ઊભું રહે. હવે વહેલું ફેર જવાના છે ને, અત્યારે ઊંઘ આવશે નહીં આ દારૂડિયાના વાજે. કોક મોલું કરીને હવે મને કાઢવો પડશે હોયથી. જેઠાલાલ, હું શું કહેતો હતો, કીધું હું હવે વાહ છું કે મારે મગફળી ઉઘાડી પડી છે ને એ ભૂંડા આવી છે, એટલે ખાઈ જાય મગફળી.
હા હા, હમ મસ્ત થઈ.
હોય
તો અમે તો હેડ્યા હતા,
તો તમારે જાવું હોય તો હેડો,
અમે તો એકલા ના, કોઈ સંગત ના લઈ જાઓ.
ના લજન તો હું જૂતા ના
તમે તાર જો તમારે રોટલા નતા ખવડાવે એના મોહલ તો બીજું શું હોય? તમે
ના રે, મારે કોઈ મોહલું નતું, પણ પેલા મગફળી ઉઘાડી પડી એટલે ભૂંડા આવી એમ.
તમારે ભૂંડડા ભૂંડડા સોધા ને તમારા મગફળી સોધા, તમારા રોટલા નતા ખવડાવે મોહલ કીધું ને, વાત પટી ગયો. હું નહીં આવું તમારી જો હોય તો હેડો. અને અને આ ડીજે લાવ્યું છે નોરતા છે ને નવ સાડા, એકલા ને એકલા કૂદવાના માર.
ન આવજો ભાઈ, અમે શું કીધું કે આવો. ઓવે ઓવે અમે પૂછ્યો.
કોઈ ગામમાં તમને કોઈ હંગર છે નહીં, અને આ સાઉન્ડ જોઈ તમને હંગરવા.
હા
તમે તો ટ્રેક્ટર આખો દાડી હાચે છો અને આ ફોના પર કૂદે છો. અમે તો આ હેડ્યા નવાઈનું લાવ્યું છે ટ્રેક્ટર ને બધું છે.
ના,
ઓહો, પાવર કરશે આખા ગામનો, કમાઈ ગયા પૈસા.
તમે હેડ્યા જો ને કે એ પડશો હોય
અને એક બાઈક છે, હું હમણાં મેજું તમારું.
એ તો અમારી એ મહેનત છે.
બસ તમે તાર મેલતા ફરો, બધે આડા કરી જ મેકો. મારે નહીં તમારે બાઈક નું કશું, હું તો હેજો, આવજો.
નવાઈનું હગું છે જો પાવર કરશે, જાવું છે એ તો રોટલાય ખવડાવશે, એને ઊંઘવાય મળશે. અને આ તો નોતું છે, કશા કોમનું નહીં, હગું છે પણ શું કોમનું ખવડાવે ના. માર ડોશી ઘેર જ નહીં ચો પણ મોહલા ગાઢ જઈ શીખ્યા છે યાર. આનાથી હવે એક તો પેલા ની એક હલકે કરશે આખા ગોમની કમાઈ ગયા છે ઉણ તો ઓહો પાવરમાં આવી ગયું. અમારે તો પેલા સગનજીના એ જ જાવું, કોઈને એ જાવું નહીં. પેલા એ ઘેર જતા ભેગો થતા બધા બીજા હગન ભેગા થવા. એટલે સગનજીનું ઘર તો આવી ગયું છે હવે. એટલે માતાજીનું મંદિર આવી, ભલું કરજો માં. એટલે સગનનો કમાઈ ગયો, આ મારો છે પાર્ટી થઈ ગયો, ઢાબુ ભર્યું છે. આ તો કેટલા બધા કમાઈ તો પૈસા. આ બે ભાઈઓ તો ઘણા પૈસા કમાઈ ગયો. ઢાબા મારો છે બે ત્રણ ઘર ભેગા બનાવે છે, પણ સગનજી ભેગું થવા જવું જ છે. ખમતી પાર્ટીઓ છે આ તો ભાઈ, ગમે ત્રણ પૈસા કમાઈ જોઈએ ગમે ત્યાંથી. અને આ સગનજી તો બેઠા છે, ભેગું થવું. સગનજી, આ સગનજી,
જો ભૂલા પડ્યા તો અમાર ગામમાં
આ વળી તમે ભેગો થવા આવ્યો તો
પીન આયા છે એમ.
હવે પાણી પાવ થોડું હેડો.
એટલે હારે ચો ચીકર અમાર ગામમાં ભૂલા પડ્યા છે અને એ બા પીન કોક મોહલું કરીને નથી નીકળવું પડે ને આ સિરાજ રેજી કરી ને મને ઊંઘવા નહીં દે. પોણી પાવા ગયો.
મારો છે હારો હગો હારો, પાણી પાણી સેવા બધી કરશે, હારો ખવડાવશે, ઊંઘાડશે. અને આ ઠેલો છે ને તૈયાર કરીને મૂક્યો છે. ઠેલો મારો છે કોક ભણી મને લાગે કોક ફાયદાનો છે.
લ્યો,
ના પણ આ ઠેલો શેનો છે તમારે?
એ તો નોકરી જવાને મારે અત્યારે તો આપણે નોકરી કરે છે ને રાતની,
શની નોકરી જન નોકરી લાગે છે.
હમણાં મહિનો છે જ.
મૂકો આ ઢાબુ ને બધું શેનું ભરાય? આ તો વાનું ભરાય છે કોણ તમારે? આ ઘર સારું બનાય હો તમે, એટલું સારું છે તમે કમાયો.
એ તો બનાવ ગમી છે તમારી હોટ પીવા તો.
સગનજી, આ મોસમ બહાર લઈ લેજો, તાપ લાગે મન તો.
હવે તમને તાપ લાગતો હીલો પકડો.
પણ તમે લઈને આવો, અમે તો નહીં ગયા.
એટલે મહેમાન છે એટલે શું છે?
એટલે મહેમાનને મોસા ઉપડાવવાના તમે શરમ આવું જોવે.
એ તો ઉપાડો જ પડી. મહેમાન છે એટલે શું હવે કરો છો? હાડો
સારું હેડો ને એક તો તમે
ઊભા રાખો, વાયરો આવશે.
વારો આવે એવું છે આમ તો બેઠા હતા.
એટલે કેમ પીન અમારા ગામમાં ભૂલા પડ્યા તમે?
અમે તો તને પીને આવે કોરાય આવે ને અમારે ચો ગાધું છે.
એ તો બરાબર છે, પણ ખાધું કે નહીં?
અમે કે તમારી જઈને ખા પેલા કંકોડાનું શેક કરો.
શું કંકોડાનું હગો ત્રણ દાડા ભૂસો બેઠો છે ને એમને
હગો એટલે ભૂજો હગો તો પૈસા ઘણાય કમાય છે.
એ કમાય છે શું ગામના કોઈ રોધે એવું છે જ નહીં હગાને.
ચમચો ગયો પેલો તમારે
એ તો પિયર ગયો ચાંદ નહીં,
ચાંદ ના વળી ગયો
અઠવાડિયું છે અત્યારે પહેલથી નોતા રમવા જતા રહ્યા છે.
એને વળી એમ ચો નોરતા રંબા ત્યાંથી પહોંચી ગયા છે.
તો આ તો તાણી જવું પડે એને.
ગામમાં નતા જે વળી એ જે રંબા ઠીર એટલે બધે
આ તો શોખ હોય તાણ બધાને.
હશે હશે હો.
હું તો હવે નોકરી હેડ્યો, કીધું નોકરી છે ને કોઈક નાસ્તો કરું એ જઈ.
નાસ્તો તો છો તમે કરતા, પણ એક વાત કહું, પેલો વાહતો રહ્યો ને વાહતો, એ ખાલી નોમનો જ છે કે હું વાહતો છું.
હા કેમ?
ખવડાવ્યું તો કશું નહીં, ગાડી મેં જો પાણી જાય કે હગા તું તાર જા આવે તાર જે જાવું એ ચાદર ને બધું લાવી શું કરવાનું, પણ હગા ના ખવડાવે તો એવો હગો શું કામનો? ગાડી મેં જો કે તમારે જ્યાંના યાદ આવું હોય તો હું હવે તમને નહીં બેહવા દઉં હેડતા
એટલે પીને આવો ને તો કોઈ ના હંગરે અમે.
પણ અમે મહિને આવે એમાં એક દાડો પીના એમાં તમે શું નડ્યા કહો?
પીધા વગર આયા તો શીરો કરો શીરો. વાહ તો એમ તો લાખ રૂપિયાનો મોણ આવે.
વાંચતા કીધું કે શીરો ને મગ ને બધું કશું ના કર્યું. અને એમાં શું કે ખબર છે કે મારે ડોશી ઘેર નહીં, એટલે એને ડોશી ચો જાય છે, હું ધ્યાન દઉં તાણી તો ઘર મેજી મને લાગે જતી રહી છે, કાઢી મેજી ડોશીને વની.
એ તો ના જ કરી ગઈ. હમ પણ તમે દારૂ પીને આવો તો કોઈ ના ખવડાવે.
એને ખવડાવવું હોય તો ખવડાવે કે કોઈ નહીં, પણ આપણે તો એને કોઈ સારા બાર છે જ નહીં.
પણ આમ થઈને એ જઈને આયા
આમ થઈને લાલા એ જાવું છેલ્લે એન્ડમાં.
એવું છે.
હા, તમને ભેગો થતા હોય પછી આમ થઈને થાય ભેગો.
લેડો તો નોકરી આપવું તો મને નોકરી હેડ્યો, મારે ટાઈમ થઈ ગયો
આપણે તો નોકરી નહીં આપવું, આપણે તો હેડ્યા તમે તાર જે જાવું હોય નોકરી કરો ને બધું કરો, આમ ત્યાં હેડ્યા.
તો.
આ ના અમારે તો અંગે નોકરી ઉજાગરા કરવા ખોટું આવવું જ નહીં.
એટલે હેડો હેડો
અમે તો
એ ડીસા નાસ્તો કરાવ હોટલમાં.
મને નહીં નાસ્તા કરો, તમે તાર ખાઈ પીને ઊંધા પડો એટલે મને નહીં ખબર. અમે તાર હેડ્યા પેલું ઠેલું લઈને તમે તાર ભણવા દો ને એવું લઈને ફરતા હેડો જો હેડો.
એટલે હમણાં ઊંધા જોયો તો હમણાં તો હમણાં હોય રસ્તો છે, પીન ભૂલી ગયા તો શું?
એ વસ્તુ વળી હોય છે. તમે નોકરી જો ને ધંધો કરો ના ઢાબુ અસલ કર્યું તો મસ્ત મસ્ત
એ તો મહેનત કરે બધું ભરાય.
અમે તો હેડે તાર આવજો, એક દાડો દરવાજે તો આવશે વળી.
પીધા વગર આવજો એક દાડો.
પીધા શીરો ને બધું ખા તો નહીં ખબર ને તમારી પથારી ફરી ગઈ એટલો વિચારજો આવજો તાણ હવે હેડો.
હાય નેટ કાઢ્યો વાંધો મને જો એવો ઊંઘાડ્યો તો આજે રાત લત કરો મને ઊંઘવા ના ગયો તો હું એ થાચેલો હતો. હવે મને ઊંઘવા ગયો, નોકરીનું મોલું કાઢ્યું હોય તો કના કન નોકરી છે. આ દાડી ખેતરમાં મજૂરી કઈ ગઈ મેરી જરા એ તો દેખાતું નહીં. મને ઊંઘવા ગયો સો ગયો ગયો.
કોમનો નહીં પેલો એકડ્યો ને એ કોઈ કોમનું ના નીકળ્યું, આ સગલું કોઈ કોમ ના નીકળ્યું, વાંચતું વાંચતું એના માધનાનો બે એક જેવા કોઈ કોમના નહીં. અમારે તો પેલા રે છેલ્લા ફૂટ ભરે એને એ આવું છે, ઈજા ખબર આવશે બધું. મારે તો એ ઊંઘું જ છે, આવું જ નહીં બીજાને ઘેર કોઈ નહીં એ નહીં જાવ. અને આવવાના ઘરનો શિલારા બિલારા આડો વાગી ના પગ મને મારે જોઈ મેળવું પડી ગયું.
એટલે અમથાજી ને પણ રસ્તો તો આર્યો છે, હમણાં હેડવું પડશે. અમથાજી મારા છે ઊંઘવા દ્યો એટલે મોણા હારા બધા કરતી. આ બે તો સ્વાદવાયના ભાજેલા છે, કશા કોમ ના નહીં આવતા. કોમ કોક દાડો આવે ને એમાં મારા છે કશું કોમ ખવડાવવાનું કશું નહીં, ભાઈ કાઢી મેકવાનું જતા રહો. આ નોકરી મારે ખેતરમાં જવું છે ને બધા મોહલા હારા હારા ચડશે હોય તો સો મોહલા કાઢતા અમે તો જાહા મારે પેલા આગેવાનને જે સગનજીને મગફાળું તો સારું છે, પણ એટલે ના ખાવા તો મગફળું એનું શું કોમનું? એને હું કઈ બોલવા જ નાખતો નહીં તોય પણ આ તો આયા તો છે નવાઈનું મગફળું છે ને બધું છે, હલકાઈ કરશે. આખા ગામમાં પાવર વધારી ગમે રૂપિયા. એટલે તમે સો રૂપિયા વાળા ને અમે ગરીબ આ બધા કરતી. કોકના એ જા આવા બે એટલું તો રાખે છે ને મન તો ભલે અમે દારૂ પીતા પણ એના પૈસા કઈ માજે નહીં કે મને આટલા ઉછીના આલો પાંચસો રૂપિયા બે રૂપિયા. અમારે તો પેલા એ જા જેન એ જા એ ખાઈને હુઈ જા. મને ધોપલા ઘણા સાઈડમાં કરીને ખુલ્લા મેચીને જતું રહેવું છું. અને અમે ખવડાવી તો છે તો એને મગફળું ધોરા બધે બગાડ તો ભજવાડ કરતા ફક્ત ચિયો તો અડધી રાત તો કૂદી કૂદી ને આવે એને તો કઈ ખબર જ નહીં. આમ થઈને જઈને ખાઈને હુઈ જાઉં, મારે તો કશું કરવું નહીં, કોઈને એ જા મારતો જ નહીં. હલકાઈના ભરેલા છે તો આપલા હલકાઈ આખા ગામની કરશે. હાઈવે પર ચડી ગયો છે બંકો, આખા હાઈવે પર પડાવતો પડાવતો જાય. પણ બે માણસો તો કશા કોમના નહીં, સેવા ના કરે શું કોમના હોય એને કયો હગો આવે કોઈ આવે નહીં. પણ અમારે આમ થઈ ને આમ થઈ ચોખ્ખા તો શીરો ખાઈને ખવડાવી છે. મને તો મગનું શાક નહીં કે ખાઈ રહ્યો એટલે તમે મહેમાન પેલા ખાઈ રહ્યો, અમે પછી ખા ચાલશે. પણ એ મને પેલું ખવડાવી છે ના તો કોઈ કોમના માણસો નહીં પડે. કેમ મેં તો થોડો પીધો તોય હગજમાં ખવડાવ્યું ના રે. મને ગાડી મેં ચોકી જો તમારા ઘર ભેગા. હું કીધું એટલે તમારા એક કૂતરાય ના આવે, અમે તો હેડે અમારા અમથાલાલ ના એ જઈને રોટલો બોટલો ખાઈને સુઈ જા. આમ થઈને ધોપો આવી ગયો છે. હવે આપણે તો હેડે ખબર હશે કે હગો આબાના છે મારા ઘરે, એટલે પહેલથી ધોપો ખોલ્યો. મારો હગો એટલો તો કોમનો માણસ છે. હગાનું ઘર હવે આવી ગયું છે. ખાઈ શું શાંતિ સુઈ જાવ. પેલા બે ને તો હું બોલવા જ નહીં માંગતો, નોમ જ લેવા નહીં માંગતો, કશા કોમના જ માણસો નહીં. મારા હગાને એ જાવ, બીજા કોઈને એ જાવ નહીં. હગા એ હગા, તમારા મહેમાન આયા.
કયો છે લ્યા? ઓહો, જેઠાલાલ
હા
લ્યા, તારે આજ ચોથી આવીને આવી ઉભેટો હેડ્યા આવી અડધી રાતના. ઓય ઓય ભાઈ જતા નહીં.
શાંતિ.
હા જેઠાલાલ, તમે
એટલે પણ રોમ રોમ તો કરો, પાણી પાવજો થોડું પેલા મન.
અને તમે અડધી રાતના જો થયા હોય?
ઓ ભજને માં આવ્યો તો ગોમમાં તમારા.
હા, ભજનામાં આવ્યા હતા.
ઓ પાણી લાવવા
બે હાલ આવું કે ચોથું શું કરે
બધા કરતી મારા હારો હગો હારો હારા કે મારા પછી પાણી લાવી દો તરત.
જો. અને તમે આ શું કહીને આયા હતા અડધી રાતના?
ભજનામાં પછી
હા, તો ભજનમાં આવ્યા હતા કે પછી પીવા આવ્યા હતા?
હમ હું ચો પીવું દારૂ?
ના, તમે જ નહીં પીતા હોય.
હું દારૂ પીતો જ નહીં, આ પાણી પીધું.
તમે તો પાણી પીધું છે, અમને ખબર છે ને તમારી.
હવે એક પીધું છે.
હોય આ તમે એક બીજે ચો ભૂંડા રાગ મેકો છો હોય.
એ ભાઈબંધ ભેગો છો તો ભજનામ કે પીવું હોય તો પીરું.
અને તમને એક વાત કહું, તમે હોય ક્યાં ભજનમાં આવ્યા હતા?
હા,
તમે ક્યાં ના ભગત થઈ ગયા?
આ ગામમાં આમંત્રણ આવ્યું હતું,
હોવે, તમારું આમંત્રણ હશે.
ભાઈબંધે આવ્યું હતું કે ભજનમાં આવી જાજો, આપણે ઢોલક ને એવું બધું. હું ત્રણ કલાક ઢોલક વગાડી, પછી હું કીધું હોય અહીંયા જવાય દઉં તાણી.
હા, અને તમે ક્યાં ઢોલક ને બધું આવડે?
એટલે હું ઢોલક ને બોલક બધું વગાડી એમ તો ગાવાય જાતો પેલા, પણ હવે નહીં ગાતો.
અને વાહતાજી ને પેલા સગનલાલ ના એ જઈને આયા?
સગનલાલ ને એ જઈને આયા, વાસઈ ને એ જઈને આયા.
હા,
એ બે માઈક આંગલીઓ હતી.
ચમ?
વાસઈ શું વાસઈને ખવડાવવું પડતું તો શું મોહલું ગાડી ખબર છે કે માર ડોશી ઘેર નહીં, ગોમ જેલી.
હા હા,
અને સગનલાલ શું કે ખબર છે કે મારે નોકરીએ જવાનું.
તમારે તો હીરા હગા વાલા હતા. તમે તો સગનલાલ ના એ ને પેલા વાહતાજી એ જ પાછા વળતા હોય તો કદી આવતા જ નહીં.
મૂકો હવે અમારા જૂના આગેવાનને ભેગું થવું જ પડે.
એ તો હવે કહીએ ને કાઢી મિલ્યા એટલે તમે અમે વાપર્યા ના કે તમે ક્યાં ના આવો હોય.
ના આવો તો હું આ ધારી ના આવ્યો કે મારે જાવું તો છે જ પેલા ને.
તમને હોય આ કેટલા મહિના છે ખબર? સો મહિના છે. તમે એ એ મહિને મહિને તમે આવો છો.
સો મહિના સો મહિને પણ તમારે તોય આ ખરા,
હા હા, એ એને કાઢી મિલ્યા એટલે આયા.
તમારી આ ખરા એ કિંમતી છે.
હા, કેમ થઈ રહ્યું?
અને મને ખાવાનું
તમે એને ખવડાવી નહીં?
એ શું ખબર આવે? એ તો કે જા નહીં કોમ તારું હોય કોઈ કાઢી મેચો મન તો.
હવે અમારે તો અમારે ડોશી તો હવે ઉઈ ગઈ છે. હવે ચાંદ રોધે અડધી રાતના
તમારે મને લાગે મોહલા તો ચડી જ જશે કોણ.
ચાનું મોહલું. હવે અમે હવે અડધી રાતના હેડે આવે તો હવે કોણ ખવડાવે તા?
તમારે ડોશી હોઈ ગઈ, રોટલો બોટલો થોડોય નહીં પડ્યો.
હા, ડોશી ઉઈ ગયા, હવે ચાંદ જાગે ના. અમારે તો કેટલું રોધી લગી રોધી
સારું તાણ ઘડીક વાતો કરીને અમે તાણ હિયાડ્યા હોય, તમારી એમાં નહીં ખાવું.
એટલે પણ અમે એમ ચો કીધું, એમ તો રો ઊંઘો.
હા ઊંચી શું કરે હવે? આ ઘર ભેગા થઈ જાય. હું તો નોરતો જ આવ્યો થોડા દાડા, બે ચાર દાડા રહું તો ચાર પેલા ત્રણ હગાથી ત્રણ એક એક દાડો રહ્યો તો મારે તો નોરતો જોવા મળી.
હા, શું
તો હવે તાણ આવજો.
પણ બે હો ઘડીક વાર
ના અમારે નહીં બે, હું ઘેર જઈને હુઈ દઉં સુખ શાંતિ. હવે સાધન બાધન મારે તો ના, અમારે ઘેર જ આવું આવજો.
પણ બેઠા હોય તો ત્યાં ઘડીક વાર. હવે ડોશી હુઈ ગઈ, નકર તમને ખબર આવત વળે.
સારું તમે તાર ઊંઘો, તમે તોય હારા છો. પેલા માણસો ના આવશે કઈ ના પાછા નથી, કચ્છા કોમના માણસો નહીં.
એટલે ઊંઘું તો ઊંઘો હાડો મોસમ બાથા યાર.
ના આવજો હવે હું તો હેડ્યો.
સારું તને આવજો. છે ચોથી આવી છે, આવીને આવ્યું બેટે હું તો નેટ કાઢ્યો હોય થઈ. હાય, હું તો લાવું ફાયદો તો થાકી ગયો તો.
સારું, અમે તો હેડે તાણ આવજો. આ એ કશા કોમ તો માણસ નહીં હો. આ તો પેલા બે કરતી વિલન મોલે વિલન છે, એના કરતી ડબલ વિલન, એના કરતી તોય પેલા તોય હારા હતા. અને આ તો મારો છે ચટ્ટો પેલો ડોશીનું મોહલ કાઢ્યું. વાને વળી ડોશી ચો બસમાં પેલી થઈ ગઈ હુઈ ગઈ વળી, અને તરત ખબરાવાના ટાઈમે પાડી ગયો છે કે આ ડોશી ડોશી તું જઈને હુઈ જા, હું ઊંઘો એટલે આડો આવે એટલે બારે બાર કાઢી નાખું. આનું ઝોપલું જ ખવડાવો તમે આ હેડ્યા. હું કહું મારા હારું કરીને ઝોપો ખોલ્યો, આ તો શું મારા હારું ખોલે, આ તો કોક હશે એટલે હારું ખોલ્યું હશે, કોક ચાદર બાદર આયા હશે. અમે તો આ હેડે ગયા નહીં, એ મારે નહીં ખાવું, હું તો મારા ઘેર જઈ શું શાંતિ ખાઈ રહ્યો ડોશી રોટલા ખાવું શાંતિ જઈને હુઈ જાય, જાદર મારી ઘેર જાય, કોઈ રોડ ઉપર જઈને હુઈ જાય. બોકડો બોકડો પડ્યો છે તો ઊંઘી છે. અમે આરા કોઈ માણસો કોઈ કોમ ના નહીં લીધું, જોઈ લીધા. આરે તો વળી એનાથી ખતરનાક વિલંડર મોલો માણસ છે હો, કોઈ કોમ ના આવ્યો. આર્યો ખરા ટેમે ખેલ કાઢે. હગાના અડધી રાત સુધી રખડાયો, અડધી રાત સુધી અહીં શરમ આપી દો સુધરતા થી ને અને અમારી આવશે ને તો અમે પાણી પાવશે ને ખવડાવશે ને શીરો કરી આવશે ને હગો આય અમારે હગો આય એમ કરશે ને આરામ આવશે, હગો આવશે ને મોહલા ગાડી ગાડી હુઈ જાય મારો છે. મારે ડોશી નહીં ને એક કેમ મારે નોકરી જવાનું ને એક કે મારે ઢોરાય, એટલે તમારા ઢોરણ બોરા સો દાદા, હું તો મારે જતો રહ્યો મારે ઘેર એકલો સુખ શાંતિ જઈને હુઈ જાય. મારા બોકડો બોકડો મળી જાય તો એ હુઈ ગયો એ ઘેર જાય, મારે એક આધું તો થાય. કોઈ હુઈ જાવું છે, કોઈને જાવું જ નહીં, ડકોડા નહીં, અમે ઊંઘ આવે છે. શું અને પેલો પેલો ઊંઘે કોક દેખાય કરું છે, હમણાં જવા દીધી તાર. આ એક તો રહેતું છે ને અડધી રાતનું હેરાન કરે આ ફૂમતું. મને તો એ જવા દેજો ઊંઘવા. આ આવ્યો ને ઊંઘે હું મસ્ત, આપણે તો એ હુઈ રહ્યા, કોકના ઘેર ઊંઘે ને કોકની બોલી વપરાય ના કાંઈ તો ના ઊંઘો મચે દેશી ખાટલા દેશી ખાટલે હું પોતે રમતો. એટલે આ એક તો આ અડધી રાતનું નીકળી જાય, ઓને સાઈડમાં મેકવા દો ને મને તો ઊંઘવા દો. હવે નીચે જાવું જ નહીં, ડફોડા શું આ હોય હુઈ જાય શું શાંતિ, કોઈ કહેતો નહીં.
આ મારો બનાસકોઠો આ.